નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સૌપ્રથમ આપણે સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે, જેમાં હવામાન વિભાગે જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક માર્ચે સક્રિય થતાં કમોસમી વરસાદ રહેશે. જેમાં હવામાન વિભાગની આગાહી મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક માર્ચે સક્રિય થતાં કમોસમી વરસાદ રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે અને આ સાથે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં કમોસમી વરસાદ રહેશે અને દસથી બાર કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાવાની શક્યતા રહેલી છે. તો આગળ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે વિધાનસભા ગૃહમાં ગુજરાત ભાડા, હોટલ અને નિવાસ ગૃહ દર નિયંત્રણ વિધેયક બે હજાર ચોવીસ રજૂ કર્યું હતું, જેને ગૃહમાં ઉપસ્થિત તમામ સભ્ય દ્વારા વિસ્તૃત ચર્ચાના અંતે સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો હતો અને આ અધિનિયમની જોગવાઈ હેઠળ સ્ટાન્ડર્ડ ભાડું નક્કી કરવા અંગેની જોગવાઈ કરી હતી. વાત કરીએ તો મકાન માલિક, ભાડુઆત બંને પોતાની શરતો પ્રમાણે પોતાની જરૂરિયાત મુજબ મકાન ભાડે આપી શકશે અને ગેરકાયદેસર રીતે મકાન ખાલી કરાવવા ઉપર અત્યારે નિયંત્રણ લાવી શકાય તે માટે હોટલો અને નિવાસગૃહના દરો ઉપર નિયંત્રણ લાવવાના હેતુથી આ અધિનિયમ અત્યારે અમલમાં મૂકવામાં આવ્યો છે. તો અત્યારે જેમ જેમ ગરમીની સિઝન આવતી જાય છે તેમ તેમ રસેલી કેરીની આવક વધતી જાય છે અને અત્યારે વાત કરીએ તો કેરીની આવક વધતી જોવા મળી રહી છે અને અત્યારે કેરીનું માર્કેટમાં આગમન પણ થઈ ગયું છે. જેમાં અત્યારે કેરીના ભાવની વાત કરીએ તો અત્યારે દોઢસો રૂપિયા પ્રતિ કિલો કેરીના ભાવ દેખાઈ રહ્યા છે અને આગામી સમયમાં જેમ કેરીની આવક આવશે તેમ અત્યારે કેરીના ભાવ ઘટતા જોવા મળશે. માટે તમે અત્યારે કેરી લેવા જતા હોય તો ચેતી જજો. તો અત્યારે હવાઈ મુસાફરીની માંગ વધી રહી છે ત્યારે આ ડિમાન્ડને પહોંચી વળવા અને મુસાફરોને વધુ સુવિધા મળે તે માટે કેટલીક એર કંપની દ્વારા અમદાવાદથી નવી ફ્લાઇટ શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં અમદાવાદથી મુદ્રા એર ટેક્સી શરૂ કરવામાં આવી હતી. તે જ રીતે અત્યારે અમદાવાદથી રાજકોટ હીરાસર માટે સીધી ફ્લાઇટ સેવા શરૂ કરવામાં આવશે. તેમજ અમદાવાદથી ઔરંગાબાદ સુધીની સીધી ફ્લાઇટ સેવા અત્યારે શરૂ કરવામાં આવશે અને આ બંને ફ્લાઇટ સેવા એકત્રીસ માર્ચથી શરૂ થશે, જેનાથી અત્યારે મુસાફરીને સીધો ફાયદો મળશે. તો સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં ખાલી પડેલી જગ્યાઓ ભરવા માટે સિલેક્શન પોસ્ટ ફેઝ બાર ભરતીની સૂચના બહાર પાડી છે. જેમાં કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં બે હજાર ઓગણપચાસ પોસ્ટ માટેની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જેમાં ઓનલાઈન અરજીઓ S S C dot N I C dot in ઉપર તમે જઈને અરજી કરી શકો છો અને આ અરજી છે તે અઢાર માર્ચ બે હજાર ચોવીસ સુધી નોંધણી કરવામાં આવશે. તેમજ ઓગણીસ માર્ચ સુધીમાં ઓનલાઈન ફી પણ જમા કરાવવાની રહેશે. જ્યારે અરજદારો બાવીસ માર્ચ અને ચોવીસ માર્ચ બે હજાર ચોવીસની વચ્ચે તેમના ઓનલાઈન અરજીમાં ફોર્મ સુધારો કરી શકશે અને ખાલી પડેલી જગ્યાઓમાં સબ ઇન્સ્પેક્ટર ફિંગરપ્રિન્ટની વીસ જગ્યાઓ પણ અત્યારે બહાર પાડવામાં આવી છે.
તો અત્યારે કપાસના ખેડૂતો માટે ફેબ્રુઆરી મહિનો સુકન બનતો સાબિત થયો છે, જેમાં આપણા માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકો ઘટવા સામે ફરી સારા કપાસે પ્રતિ વીસ કિલોએ રૂપિયા સોળસોની સપાટી પકડી લીધી. તેમાં અત્યારે ખાંડી કપાસમાં ફેબ્રુઆરી મહિના દરમિયાન પાંત્રીસો રૂપિયાથી રૂપિયા ચાર હજારનો વધારો થયો છે અને અત્યારે સમજો ને કે પ્રતિ મણે સોથી દોઢસો રૂપિયાનો વધારો થયાનું ગણિત માંડી શકાય છે. માટે જે ખેડૂતો અત્યારે કપાસ રાખી રહ્યા છે તેમને આ સારો મોકો છે કપાસ વેચી દેવાનો. તો ગોધરાના ભુરાવા વિસ્તારમાં આવેલા એચપી ગેસ એજન્સીના ગોડાઉનમાંથી ગેસ રિફિલિંગ કૌભાંડ સામે ઝડપાયું છે, જેમાં એચપી ગેસ એજન્સીના ગોડાઉનમાં જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા રેડ કરતા સમગ્ર કૌભાંડ સામે આવ્યું. વાત કરીએ તો એજન્સીના સંચાલક દ્વારા ઓગણીસ કિલોના ગેસ સિલિન્ડરમાંથી પાંચ કિલોના સિલિન્ડરમાં રિફિલિંગ કરવામાં આવતું હતું અને જિલ્લા પુરવઠા અધિકારીઓની રેડ દરમિયાન ઓગણીસ કિલોના ભરેલા એકત્રીસ સિલિન્ડર અને ઓગણીસ કિલોની ક્ષમતાવાળા ખાલી ચોરાણું સિલિન્ડર મળ્યા, જ્યારે આ પાંચ કિલોની ક્ષમતાવાળા ચારસો બ્યાસી સિલિન્ડર અત્યારે જપ્ત કરી દેવામાં આવ્યા છે. તો લોકસભા ચૂંટણી પહેલાં કોંગ્રેસને એક બાદ એક ફટકા પડી રહ્યા છે અને આ દરમિયાન અત્યારે ગઈકાલે નારણભાઈ રાઠવાએ રાજીનામું આપ્યા બાદ અત્યારે કેસરીયો ધારણ કરી લીધો છે અને આ દરમિયાન હવે ઉત્તર ગુજરાતમાંથી પણ કોંગ્રેસ માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે લોકસભા ચૂંટણી પહેલાં ધાનેરામાં ભડકો થયો. વિગતો મુજબ ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે અને આ તરફ અન્ય મોટા સમાચાર એ છે કે હવે દાંતાના વર્તમાન ધારાસભ્ય ક્રાંતિ ખરાડી પણ રાજીનામું આપી શકે છે. તો અત્યારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની મીડિયામાં અટકળો ચાલી રહી છે અને એમાં કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ સાચી ઠેરવતા ઠકારાત્મક ટિપ્પણી કરી, જેમાં તેમણે કહ્યું કે આ વર્ષના અંતિમ ક્વાર્ટરમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓ નફો કરે કે દેશમાં ઈંધણના ભાવમાં ઘટાડો થવાની શક્યતા રહેલી છે. વધુમાં તેમણે એ પણ કહ્યું કે તેલ કંપનીઓ મજબૂત પરિસ્થિતિમાં આવી ગઈ છે અને ટૂંક સમયમાં નફો કરતી થઈ જશે અને ભાવ આગામી સમયમાં ઘટી શકે છે. તો અત્યારે વીજળીના એક નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો. વાત કરીએ તો તમારા વિસ્તારમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહ જોવી પડશે નહીં, તેમજ મોટા શહેરમાં સાત દિવસના બદલે હવે ત્રણ દિવસમાં વીજળી કનેક્શન મળી જશે, જ્યારે હવે ગામડાઓમાં પણ નવા વીજ મીટર માટે ત્રીસ દિવસની લાંબી રાહ જોવી પડશે નહીં, જેમાં હવે પંદર દિવસમાં ગામડાઓને વીજ જોડાણ મળી જશે. એમ જ વીજળીના બિલમાં સુધારો કરી ઉર્જા મંત્રીએ આ જાણકારી આપી છે કે વીજળી અને સોલાર નિયમોમાં આ નિયમ અત્યારે હળવા કરી દીધા છે.
તો અત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં સતત વાતાવરણમાં પલટો આવી રહ્યો છે, જેનો મારે ત્યારે ખેડૂતોને સહન કરવો પડી રહ્યો છે. ત્યારે અત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં વાતાવરણમાં પલટો આવતા વહેલી સવારથી ભેજવાળું અને વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું, જેને લઈ અત્યારે ખેડૂતો ચિંતામાં મુકાયા. જેમાં અત્યારે જીરું વાઢતા અત્યારે ખેડૂતો ઉતાવળ કરી રહ્યા છે અને જે અત્યારે ચણાનું વાવેતર પર છે તેમાં પણ અત્યારે ખેડૂતો ઉતાવળ કરી રહ્યા છે અને ચિંતામાં મુકાઈ રહ્યા છે. તો યુપીઆઈ યુઝર્સ માટે સારા સમાચાર આવ્યા છે, જેમાં રિઝર્વ બેન્કે કહ્યું કે એનપીસીઆઈને પેટીએમ એપની યુપીઆઈ કામગીરી ચાલુ રાખવા માટે તૃતીય પક્ષ એપ્લિકેશન પ્રદાતાની ઓળખ કરવાનો નિર્દેશ આપ્યો છે. જેમાં કેન્દ્ર બેન્કે પંદર માર્ચ બે હજાર ચોવીસ પછી પેટીએમ પેમેન્ટ બેંકને કોઈપણ પ્રકારના વ્યવહારો કરવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે, જે તમને ખબર હશે. જ્યારે એનપીસીઆઈની એડવાઇઝરી જારી કરતી વખતે સેન્ટ્રલ બેન્કે જણાવ્યું હતું કે પેટીએમ એપ દ્વારા જાળવવા માટે એનપીસીઆઈને ચાર પાંચ બેંકોની પ્રમાણપત્રની સુવિધા પૂરી પાડવી જોઈએ કે ચૂકવણી સેવા પ્રદાતાઓ તરીકે ઉચ્ચ વેલ્યુ યુપીઆઈ વ્યવહારો હેન્ડલ કરવાની ક્ષમતા ધરાવશે. તો અત્યારે ભારતીયો, ખાસ કરીને ગુજરાતીઓ ફરવાના ખૂબ જ શોખીન છે. એમાં અત્યારે દુબઈ તો હવે ભારતીયો માટે બીજા રાજ્ય જેવું બની ગયું, જ્યારે અત્યારે વર્ષે દહાડે અસંખ્ય ભારતીયો દુબઈની મુલાકાતે જતા આવતા રહે છે. ત્યારે અત્યારે તમારી આસપાસ કેટલાક લોકો એવા હશે કે ફરવા માટે દુબઈ જતા હોય છે અથવા જઈ આવ્યા હોય. જેમાં અત્યારે ભારતીય ટુરિસ્ટને આકર્ષણ કરવા માટે દુબઈ સહિત ઘણા દેશો જુદી જુદી ઓફર્સ આપે છે. જેમ કે અત્યારે વિયેતનામ, થાઈલેન્ડ, શ્રીલંકા, મલેશિયા જેવા દેશો ભારતીય વિઝા ફ્રી એન્ટ્રી આપી રહી છે. જો તમે પણ અત્યારે દુબઈ લિસ્ટમાં સામેલ કરી હોય તો તમને અત્યારે ફ્રી લિસ્ટમાં પાંચ વર્ષમાં મલ્ટિપલ એન્ટ્રી વિઝાની જાહેરાત તેમાં અત્યારે કરવામાં આવી છે ભારતીય પ્રવાસીઓ માટે. તો રાજ્ય સરકાર દ્વારા આગામી સમયમાં વાહન વ્યવહાર વિભાગમાં અગિયાર હજારથી વધુ કર્મચારીઓની ભરતી કરવામાં આવનાર છે. વાત કરીએ તો વાહન વ્યવહાર વિભાગમાં ખાસ કરીને ટેકનિકલ અભ્યાસ, આઈટીઆઈને અભ્યાસ પૂર્ણ કરી સરકારી નોકરીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે આ સુવર્ણ તક છે. જેમાં હર્ષ સંઘવીએ ગઈકાલે જણાવ્યું હતું કે એસટી નિગમ નુકસાનમાંથી નફામાં આવ્યું છે, જે નફો હવે મુસાફરોને વધુ ઉપયોગી સેવામાં વાપરવામાં આવશે અને ભરતીની ગણતરી કરવામાં આવશે. તો રાજકારણ વિશે સમાચાર આવી રહ્યા છે કે અત્યારે ગુજરાતમાં ચાર રાજ્યસભાના સભ્યોની ટર્મ પૂર્ણ થઈ રહી હોય ચૂંટણી પ્રક્રિયા અત્યારે હાથ ધરવામાં આવી હતી. ત્યારે અત્યારે ભાજપની સ્પષ્ટ બહુમતી હોય, જેમાં રાજ્યસભાના ચાર ઉમેદવારોને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. તેમજ ભાજપના ચારે ઉમેદવારો બિનહરીફ જાહેર થતાં ઉમેદવારના ટેકેદારોમાં આનંદની લાગણી પણ છવાઈ પામી હતી.
તો આગળ એક યોજના વિશે સમાચાર આવી રહ્યા છે, જેમાં વર્ષ બે હજાર સોળમાં પીએમ મોદીએ શરૂ કરેલી સ્ટેન્ડ અપ ઇન્ડિયા યોજના ખાસ કરીને મહિલાઓ અને એનસીસી વર્ગના લોકો માટે શરૂ કરવામાં આવી હતી. તેનો ઉદ્દેશ્ય મહિલાઓને આર્થિક રીતે આત્મનિર્ભર બનાવવા અને ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવાનો હતો. તેમાં અત્યારે લોન ઓફર ફક્ત ગ્રીન ફિલ્ડ પ્રોજેક્ટ્સ માટે છે, એટલે કે જેઓ પ્રથમ વખત બિઝનેસ શરૂ કરે છે તેમના માટે જ છે. તેથી જો તમારે પોતાનું કામ શરૂ કરવા માગો છો તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો અને લોન લઈ શકો છો. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રાજ્યમાં વિવિધ જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેને લઈને અત્યારે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઓનલાઈન અરજીઓ પણ મંગાવવામાં આવી હતી. તેમજ પ્રથમ વખત અત્યારે એમસીક્યુ સીબીઆરટી મુજબ ટેસ્ટ લેવાશે, જેમાં સર્વેયરની પરીક્ષા દસ માર્ચે સવારે નવથી બાર કલાકે યોજાશે, જ્યારે વર્ક આસિસ્ટન્ટની પરીક્ષા બપોરે બેથી પાંચ કલાકે યોજાશે. તેમજ મશીન ઓવરસિયરની પરીક્ષા સવારે નવથી બાર કલાકે યોજાશે. તો અત્યારે રાજકોટમાં સિંગતેલના ભાવમાં વધારો થયો છે, જેમાં સિંગતેલમાં બે દિવસમાં ડબ્બે રૂપિયા પચાસનો વધારો થયો. ત્યારે અત્યારે સિંગતેલના હાલ ડબ્બાનો ભાવ રૂપિયા છવ્વીસો છે. તેમાં મગફળીના ભાવમાં નજીવો વધારો થતાં તેલના ભાવ અત્યારે વધી ગયા છે. સામાન્ય રીતે આ ભાવ તહેવારના દિવસોમાં વધતા જોવા મળતા હોય છે, પરંતુ અત્યારે વગર તહેવારે પણ મસમોટા ભાવ વધારાના કારણે અત્યારે ગૃહિણીનું બજેટ ખોરવાઈ રહ્યું છે.